નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જૂનાગઢ જિલ્લા નાં વિસાવદર તાલુકા નાં ખભાળિયા ગમે ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજન અઠારે વર્ણના લોકો દ્વારા સાથે મળીને કરવામાં આવ્યું. જૂનાગઢ જિલ્લા નાં વિસાવદર તાલુકા નાં ખભાળિયા ગામે સમસ્ત માં સમસ્ત ભાગવત સપ્તાહનું આયોજન થયું, જેમાં દરેક સમાજ ના લોકોએ સાથે મળીને સપ્તાહનું આયોજન કર્યું છે અને ખાસ વિશેષતા એ જોવા મળી કે ત્યાં સમસ્ત ગામના જ્ઞાતિજનો દ્વારા સાથે મળીને આ આયોજન કરવામાં આવ્યું હતું અને મહિલાઓ નું ત્યાં ગોપી મંડળ સંગઠન પણ ત્યાં ચલાવવામાં આવે છે. તેમના દ્વારા દરેક ગામના લોકો સાથે મળીને પૂજા આરતીમાં ભાગ લઈને એક ઉત્તમ ઉદાહરણ ખભાળિયા ગામમાં જોવા મળ્યું છે. ખંભાળિયા ગામના સરપંચ અરવિંદભાઈ મકવાણાનું પણ મોટું યોગદાન કર્યું છે. ખભાળિયા ગામમાં જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર સપ્તાહનું આયોજન થયું તે ગામના સંપનું ઉદાહરણ પૂરું પડે છે અને ખભાળિયા ગામજનો દ્વારા વિનંતી કરવામાં આવી છે કે દરેક લોકો હિન્દુ, મુસ્લિમ અને જ્ઞાતિ જાતિનો ભેદભાવ ભૂલીને એક થઈને રહે તેનું ખંભાળિયા ગ્રામજનો દ્વારા વિનંતી કરવામાં આવી છે.
મારું નામ વિલાસબેન મુકેશભાઈ દુધાત્રા છું. મારો જિલ્લો જુનાગઢ છે. હું આ ખંભાળિયા ગામની રહેવાસી છું. અમે અહીંયા બહુ મોટે પાયે સપ્તાહનું ગોપી મંડળ સહિત, ગામ સમસ્ત સહિત, બધી જ્ઞાતિ સહિત અમે આયોજન કરેલ છે. એમાં અમને બહુ મજા, બહુ સરસ મજા આવી. એમ કે અમે આવું ધાર્યું પણ નહોતું કે અમારા ગામમાં આવી સારી સપ્તાહ થશે. પેલા તો બધા લોકો એમ કહેતા હતા કે નથી બેસાડવી, ટાઈમ નથી, આમ નથી, તેમ નથી. ના ના, પણ બેસાડી પછી ખબર પડી કે બહુ જ મજા આવી. અને વાંચવા વાળા શાસ્ત્રી પણ એવા છે કે આપમેળે મજા આવે. અમારા ગામના સરપંચ પણ એનો એટલો બધો સહકાર છે, એનો સાથ છે પણ સરપંચનો ઉત્સાહ જ એટલો છે કે આખા ગામને એટલો ઉત્સાહ ચડ્યો છે. હવે સપ્તાહમાં જેમ દિવસો જતા જાય છે તેમ ઉત્સાહ ચડતો જાય છે વધારે ને વધારે. બહુ સરસ મજા આવે છે આયોજનથી. અને આટલી તારીખ દસ તારીખે અમારા ગામમાં સપ્તાહ બેઠી છે. પબ્લિક પણ એટલું થાય છે, ટાઈમ નથી છતાં પણ પબ્લિક એટલું થાય છે. મોસમ છે, વરસાદ નથી આવતો તો ખેડૂતને પાણી પાવાનું છે, છતાં પણ પબ્લિક એટલી થાય છે કે અહીંયા જેટલું આયોજન ધાર્યું હતું એના કરતા પણ વધારે પબ્લિક અમારે અહીંયા થાય છે. એમ અમને એમ જ હતું, આયોજન કર્યું હતું તો એમને એમ હતું કે અહીંયા પબ્લિક હમાઈ જશે, જગ્યા વધશે, પણ અત્યારે એટલી પબ્લિક થાય છે કે જગ્યા પણ વધતી નથી. અને આ કથાનું પૂર્ણાહુતિ સોળ તારીખની છે. બહુ જ મજા આવી અમારા ગામ સમસ્ત. મારા શ્રી એવું સરસ વાંચે છે કે અમને પેલા એમ હતું કે બહુ બધા પેલા વાતો કરતા કે નથી બેહાડવી, નામ છે તેમ છે, બહારથી આમાં, પણ બહુ સરસ વાંચે છે એમ. પબ્લિક નહોતી જાય એથી વધારે પબ્લિક અમારે થાય છે. અને જે દિવસે પૂર્ણાહુતિ છે તે દિવસે અમારા ગામમાં સમસ્ત આખા ગામનું બટુક ભોજન પ્રસાદ રાખેલો છે, ગામ સમસ્ત પ્રસાદ રાખેલો છે છેલ્લે દિવસે. અને સ્વયંસેવકોનો એટલો સાથ છે, બધા સમાજ સાથે રહીને બધા આ કાર્ય કરે છે અને બહુ જ સ્વયંસેવકો એટલા એમાં સાથ આપે છે કે કાંઈ ઘટે એમ જ નથી. સર્વ જ્ઞાતિ એમ, એક પટેલ કે એવું નહીં, સર્વ જ્ઞાતિ આમાં સહમત છે બધા.
જી, મારું નામ અરવિંદભાઈ ભીખાભાઈ મકવાણા. હું હાલની તકમાં એસી દલિત છું અને સરપંચમાં પણ મારી હાલની તકમાં હું મારી ફરજ બજાવું છું. હવે અમારો જિલ્લો જુનાગઢ, તાલુકો વિસાવદર, મારું ગામ ઓજત ખંભાળિયા, વિસાવદર તાલુકાનું ઓજત ખંભાળિયા. હવે અમે તમામ સમાજ, અમારા ગામમાં ચાર પાંચ સાત આઠ પણ સમાજ છે, એ બધા ભેળા થઈ અને અમે ભાગવત સપ્તાહનું પણ આયોજન કર્યું છે. ભાગવત સપ્તાહનું એમાં અમે ગુજરાતની અંદર સપ્તાહ તો ઘણી થઈ છે, ઘણી વાંચી છે, પણ અમે દલિત સમાજની દીકરીએ કોઈને પણ પોથી ઉપાડવાનો બાઈનો કે દીકરીનો ક્યાંય પણ વારો નથી. ખંભાળિયા ગામની કોઈ દલિતમાં કોઈ દીકરી કે કોઈ પણ બાકી નથી રહ્યા. અને અમે આ સપ્તાહનું પણ જોરદાર આયોજન કર્યું. અમારા ગામમાં મંદિરોમાં અમે જઈએ છીએ, મંદિરોમાં પણ અમે ઠાકર ભગવાનના દર્શન કરીએ છીએ, શંકર ભગવાનના પણ દર્શન કરીએ છીએ અમારા ગામમાં. અને અમે આ સપ્તાહ બેહાડી ગોપી મંડળ થકી પણ બેહાડી છે, ગ્રામજનો ભેળા થઈ અને સાથ સહકાર બધાનો એવો છે. અને પ્લસ અભરસેટ કાંઈ નથી. હું અત્યારે જો સ્ટેજ ઉપર બે ઊભો છું, તમે જોઈ શકો છો, કાલે સમાજ એમ થાય કે ના. અને અમે એક રોહિદાસ વંશી છીએ, રોહિદાસના સંવિધાનને માનવા વાળા વ્યક્તિ છીએ, પરંતુ અમે સાથે રહી અને ગોપી મંડળ ગ્રામજનો સાથે લઈ અને અમે સાથે એક પાથરતા ઉપર પાથરણા ઉપર અમે પણ દરેક ભોજને સાથે લઈ. મારા ગામની અંદર કોઈ અભરસેટ કે આ તે એ કાંઈ કોઈ છે જ નહીં. અને જો અત્યારે હું આ સ્ટેજ ઉપર ઊભો છું અને અવારનવાર પણ સ્ટેજ ઉપર હું ભાષણ કરું છું. એટલો આભાર મારો.